નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિષય ગણિતમાં સમય અને કાર્ય એટલે કે ટાઈમ એન્ડ વર્કના પ્રશ્નો જોઈશું. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નની શરૂઆત કરતાં પહેલાં આજે જે પ્રશ્નનો સમાવેશ કરવામાં આવેલો છે તે પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નનો જ અહીં સમાવેશ કરવામાં આવેલો છે. તો હવે આપણે પ્રશ્નની શરૂઆત કરીશું. પ્રશ્ન છે, એ એક કામ 12 દિવસમાં પૂરું કરી શકે છે અને તે જ કામ બી 18 દિવસમાં પૂરું કરી શકે છે. બંને સાથે મળીને તે કામ કેટલા દિવસોમાં પૂરું કરશે? તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો પ્રશ્નમાં આપણે શું શોધવાનું છે કે કેટલા દિવસોમાં પૂરું કરશે, એટલે કે બે વ્યક્તિઓ છે તે બંને વ્યક્તિઓ જ્યારે એક સાથે કાર્ય કરે છે ત્યારે તે કેટલા દિવસોમાં પૂરું કરી શકે છે. અહીંયા એક બાબત ધ્યાનમાં રાખવાની, જ્યારે એક જ વ્યક્તિ કામ કરે છે ત્યારે તેને વધારે સમય લાગશે, પરંતુ એટલે જ્યારે પણ એક કરતાં વધારે વ્યક્તિ, એટલે અહીંયા જે એ અને બીની વાત કરવામાં આવી છે, જો તે સાથે મળીને કાર્ય કરશે તો તેમને સમય કેવો લાગશે? ઓછો લાગશે. એટલે અહીંયા એ જ ધ્યાનમાં રાખવાનું છે કે એક વ્યક્તિ હોય તો તેને હંમેશા વધુ સમય લાગે છે, પરંતુ જ્યારે પણ એકથી વધારે વ્યક્તિ હોય તો તેમને ઓછો સમય લાગે છે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો આપણને પ્રશ્નમાં શું આપવામાં આવેલું છે કે એ એક કામ 12 દિવસમાં કરે છે. તો અહીંયા લખીશું કે એ એક કામ કેટલા દિવસમાં કરે છે? 12 દિવસમાં પૂરું કરી શકે છે. અને તે જ કામ બી 18 દિવસમાં, એટલે જે બી છે તે કેટલા દિવસમાં કરી શકે છે? 18 દિવસમાં પૂરું કરી શકે છે. તો બંને સાથે મળીને, એટલે કે એ અને બી બંને સાથે મળીને તે કામ કેટલા દિવસોમાં પૂરું કરશે? તો હવે આપણે આગળ ગણતરી કરીએ. તો હવે આગળ શું કરીશું? જે 12 છે અને 18 છે એ બંનેનો લસા લઈશું. તો હવે આપણે 12 અને 18નો લસા લઈશું. તો 12 છે એટલે કે 6 દુ 12, અને 18 છે એટલે કે 6 તારી 18. તો તમે અહીંયા જોઈ શકો છો જે કોમન અવયવ છે એ 6 અને 6 છે. તો બંનેમાં 6 હોય તો એક જ 6ની ગણતરી કરીશું, એટલે કે આ 6 છે તેને ગણતરી કરવાના નથી. હવે બાકી શું રહ્યું? 2, 6 અને 3, એટલે કે 18 ગુણ્યા 2, તો 18 દુ કેટલા થશે? 36 થશે. એટલે જે આપણો લસા છે 12 અને 18નો કેટલો થઈ જશે? 36 થશે. તો અહીંયા લખીશું લસા 36. તો જે લસા છે તેની બીજી રીતે જે ગણતરી થાય છે તે આ રીતે થતી હોય છે, એટલે કે 12 અને 18, જે આ રીત બધાને ખબર છે. તો 6 દુ 12, કારણ કે શરૂઆત હંમેશા 2થી જ થતી હોય છે, અને 9 દુ 18. હવે આગળ ગણતરી કરીશું તો 3 દુ 6, જે 9 છે તેનો 2 વડે ભાગ ચાલશે નહીં એટલે 9ના 9. હવે 2 વડે કોઈ પણ ભાગ ચાલશે નહીં એટલે 3 લઈશું. 3 એકા 3, 3 તારી 9, હજુ 3 બાકી એટલે 3 એકા 3, 1નો 1. હવે જે આ મળી સંખ્યા તેનો ગુણાકાર કરીશું તો આપણને શું મળી જશે? લસા મળી જશે. એટલે કે 2 દુ 4, 4 તરી 12, 12 તરી 36, જે આપણને લસા 36 મળી જાય છે. એટલે કે આ રીતે પણ કરી શકાય છે અને આ રીતે પણ કરી શકાય છે, પણ આ રીતે કરશો તો વધારે સમય લાગશે, તો આ રીતે ઝડપથી થશે. તો આ રીત કરવી સરળ રહેશે. હવે આગળ ગણતરી કરીએ, આપણને લસા 36 મળી જાય છે. 12ની અંદર 36 ક્યારે આવશે? 12 તરી 36. 18ની અંદર 36 ક્યારે આવશે? 18 દુ 36. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ જે એ છે એક દિવસમાં 3 કામ કરી શકશે, જ્યારે બી છે એક દિવસમાં 2 કામ કરી શકે છે. જ્યારે બંને સાથે મળશે તો કેટલું કામ કરી શકશે? એક દિવસમાં 5 કામ કરી શકશે. તો હવે આગળ ગણતરી કરીશું. બરાબર આપણને લસા કેટલો મળી જાય છે? 36. બંને સાથે મળીને કામ કરે છે તો કેટલું કામ થાય છે? 5. તો ભાગ્યા 5. હવે આગળ છેદ ઉડાડીશું તો 5 સીતા 35, 1 બાકી રહેશે તો પોઈન્ટ મૂકવો પડશે. 5 દુ 10, તો આપણને કેટલો જવાબ મળી જાય છે? 7.2.
તો આપણે ઓપ્શન પરથી જોઈ શકીએ છીએ કે ઓપ્શન બી કે 7.2 દિવસ લાગશે, એટલે કે બંને સાથે મળીને તે કામ 7.2 દિવસમાં કરી શકશે. તે આપણો જવાબ થઈ જશે. આગળનો પ્રશ્ન છે, એક દિવસમાં 8 કલાક કામ કરી 12 પુરુષો એક કામ 30 દિવસમાં પૂરું કરે છે, તો એક દિવસમાં 4 કલાક કામ કરી 18 પુરુષો તે કામ ખાલી જગ્યા દિવસમાં પૂરું કરશે. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો આપણે શોધવાનું શું છે? એક દિવસમાં 4 કલાક કામ કરી 18 પુરુષો તે કામ ખાલી જગ્યા દિવસમાં પૂરું કરે છે તે શોધવાનું છે. એટલે કે અહીંયા દિવસો આપણે શોધવાના છે. તો જે આ પ્રશ્ન આપેલો છે તે આપણે સાંકળના નિયમનો ઉપયોગ કરીને સોલ્વ કરીશું. એટલે કે M1 ગુણ્યા D1 ગુણ્યા H1 બરાબર M2 ગુણ્યા D2 ગુણ્યા H2. તે જે અહીંયા એમ છે તે શું દર્શાવે છે? પુરુષો દર્શાવે છે. એટલે અહીંયા પુરુષો આપવામાં આવેલા છે, પુરુષો દર્શાવશે. ડી છે તે શું દર્શાવે છે? દિવસો દર્શાવે છે, તો દિવસ. અને એચ છે તે સમય દર્શાવે છે, સમય. હવે બરાબરની પેલી બાજુ એટલે કે M2 છે તે પણ પુરુષો દર્શાવે છે, D2 છે તે દિવસ દર્શાવે છે અને H2 છે તે સમય દર્શાવે છે. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. જે આપણને આ સૂત્ર આપેલું છે તેમાં જે પ્રશ્નમાં વેલ્યુ આપેલી છે તે વેલ્યુ મૂકીશું. સૌ પ્રથમ આપણે M1ની વેલ્યુ મૂકીશું. કેટલી છે? 12 આપવામાં આવેલી છે, તો 12 લખીશું. 12 ગુણ્યા D1 એટલે કે દિવસ કેટલા છે? 30, તો 30 ગુણ્યા સમય કેટલો લાગે છે? 8 કલાક બરાબર. હવે M2 કેટલા આપવામાં આવેલા છે? 18 ગુણ્યા દિવસો તે આપણે શોધવાના છે, એટલે લખીશું D2 ગુણ્યા H2 એટલે કે કેટલો સમય લાગે છે? 4 કલાક, તો 4. તો હવે આગળ ગણતરી કરીશું. તો 12 ગુણ્યા 30 ગુણ્યા 8 બરાબર 18 છે એ જમણી બાજુ છે, ડાબી બાજુ જશે તો છેદમાં આવશે, એટલે છેદમાં 18.
ગુણ્યા D2, તો D2 તો જમણી બાજુ રહેશે, શોધવાના છે એટલા માટે. ગુણ્યા 4, 4 જમણી બાજુ છે, તેને ડાબી બાજુ લઈ જઈશું તો છેદમાં આવશે, તો ગુણ્યા 4. હવે આગળ છેદ ઉડાડીશું તો 4 તરી 12, 3 છ 18, 6 પંચા 30. તો બાકી શું રહ્યું? 5 ગુણ્યા 8 બાકી રહે છે. તો ગુણાકાર કરીશું તો કેટલો મળી જશે? 5 ઈઠા 40. D2 બરાબર 40 દિવસ. આપણે ઓપ્શન પરથી જોઈ શકીએ છીએ કે ઓપ્શન બી 40 દિવસ જવાબ થશે. એટલે કે એક દિવસમાં 4 કલાક કામ કરી 18 પુરુષો તે કામ 40 દિવસમાં પૂરું કરશે. આગળનો પ્રશ્ન છે, એક કામ 3 કુશળ કામદારો 20 દિવસમાં અથવા 5 છોકરાઓ 30 દિવસમાં કરી શકે છે. જો તેઓ સાથે કામ કરશે તો તેઓ કેટલા દિવસ લેશે? તો આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો અહીંયા આપણે શોધવાનું શું છે કે બંને જ્યારે સાથે કામ કરશે ત્યારે કેટલા દિવસ લાગશે. તો જ્યારે પણ આવો પ્રશ્ન પૂછાય છે ત્યારે તમને પ્રશ્નમાં શું શોધવાનું કહ્યું છે તે હંમેશા ધ્યાનમાં રાખવાનું છે. આ પ્રશ્નમાં અહીંયા બંનેને ધ્યાનમાં રાખવાના છે, એટલે કે બંને સાથે મળીને કેટલા દિવસ લેશે તે આપણે શોધવાનું છે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું. પ્રશ્નમાં શું કહ્યું છે કે એક કામ 3 કુશળ કામદારો, તો લખીશું 3 કુશળ કામદારો કેટલા દિવસમાં કરે છે? 20 દિવસમાં. તો અહીંયા 20 લખીશું. પછી આગળ શું કહ્યું છે? અથવા 5 છોકરાઓ, એટલે કે 5 છોકરાઓ 30 દિવસમાં કરી શકે છે. કેટલા દિવસ લાગે છે? 30 દિવસ. તો જો તેઓ સાથે કામ કરશે તો તેઓ કેટલા દિવસ લેશે? તો હવે આગળ શું કરીશું? આ 20 અને 30નો લસા લઈશું. શા માટે અહીંયા 20 અને 30નો લસા લઈએ છીએ? આપણે દિવસ શોધવાના છે એટલા માટે. તો જે 20 છે અને 30નો લસા કેટલો થશે? તો આ રીતે થશે 10 દુ 20, 10 તરી 30, 10 બંનેમાં કોમન એટલે એકની ગણતરી થશે નહીં. 10 તરી 30, 30 દુ 60. જે આપણો લસા છે, આ લસા છે, હંમેશા ધ્યાનમાં રાખવા. તે કેટલો મળી જાય છે? 60 મળી જાય છે. તો હવે આગળ ગણતરી કરીશું. શું થશે ગણતરી? તો 20ના ઘડિયામાં ક્યારે 60 આવશે? 20 તરી 60 અને 30ના ઘડિયામાં 30 દુ 60.
હવે આજે 3 મળ્યા અને 2 મળ્યા એનો સરવાળો કરીશું, કેટલો થશે? 5. જે આ પ્રથમ મળે છે 3, એટલે કે એક દિવસનું મળે છે, કેટલું કામ કરી શકે છે? 3 કામ કરી શકે છે. અને જે આ 2 મળે છે તે વ્યક્તિ કેટલું કામ કરી શકે છે? 2 કામ કરી શકે. હવે બંનેનો સરવાળો કરીશું તો બંને એક દિવસમાં કેટલું કામ કરી શકે છે? 5 કામ કરી શકે છે. તો હવે આગળ ગણતરી કરીશું તો શું થશે? આપણો લસા કેટલો છે? 60. તો બરાબર 60 ભાગ્યા કેટલું કામ કરી શકે છે બંને સાથે મળીને? 5 કામ, કારણ કે બંનેનું સાથે શોધવાનું છે એટલે 5 લખીશું. હવે છેદ ઉડાડીશું તો શું થશે? 12 પંચા 60. એટલે આપણો જવાબ કેટલો થઈ જશે? 12 દિવસ. ઓપ્શન પરથી જોઈ શકીએ છીએ કે ઓપ્શન ડી 12 દિવસ આપણો જવાબ થશે. એટલે કે જ્યારે બંને સાથે મળીને કામ કરશે તો તે કામ 12 દિવસમાં પૂરું કરી શકશે. આગળનો પ્રશ્ન છે, પી એક કામ 16 દિવસમાં અને ક્યુ તે કામ 20 દિવસમાં પૂર્ણ કરે છે. જો બંને સાથે કામ કરે તો તે કામ કેટલા દિવસમાં પૂર્ણ થશે? તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો અહીંયા આપણે શું શોધવાનું છે કે બંને સાથે મળીને કેટલા દિવસમાં કાર્ય પૂર્ણ કરી શકશે તે આપણે શોધવાનું છે. તો આગળ ગણતરી કરીશું. તો આપણને પ્રશ્નમાં શું આપવામાં આવેલું છે કે પી એક કામ 16 દિવસમાં, તો આ રીતે લખાશે પી એક કામ 16 દિવસમાં અને ક્યુ તે કામ 20 દિવસમાં, એટલે ક્યુ છે તે કામ 20 દિવસમાં પૂર્ણ કરે છે. જો બંને સાથે કામ કરે તો તે કામ કેટલા દિવસમાં પૂર્ણ થશે? તો હવે આગળ શું કરીશું? બંનેનો લસા લઈશું. કોનો લસા લેવાનો છે? 16 અને 20નો. તો લસા બરાબર 4 પંચા 20 અને 4 ચોક 16. બંનેમાં કોમન શું છે? 4 કોમન છે, તો એકની ગણતરી થશે નહીં, તો બાકી શું રહ્યું? 16 પંચા 80. તો જે આપણો લસા છે કેટલો થઈ જશે? 80 થઈ જશે. હવે આગળ ગણતરી કરીશું. 80 છે, આપણને શું મળી જાય છે? લસા.
હવે આગળ ગણતરી કરીશું તો 16ના ઘડિયામાં 80 ક્યારે આવે? 16 પંચા 80 અને 20ના ઘડિયામાં 20 ચોક 80. એટલે કે જે પી છે એક દિવસમાં 5 કામ કરી શકે છે અને ક્યુ એક દિવસમાં 4 કામ કરી શકે છે. બંનેનો સરવાળો કરીશું તો બંને એક સાથે મળીને કરશે તો કેટલું કામ કરશે? 5 ને 4 9 કામ કરી શકશે. હવે આગળ ગણતરી કરીએ તો બરાબર લસા લઈશું, કેટલો છે? 80 અને છેદમાં આપણે શોધવાનું છે બંને સાથે મળીને, એટલે બંને સાથે મળીને 9 કામ કરી શકે છે તો 9 લખીશું. અહીંયા આપણને જવાબ મળી જાય છે. કેટલો મળી જાય છે? 80ના છેદમાં 9 દિવસ, કારણ કે આપણને ઓપ્શનમાં અપૂર્ણાંકમાં આપવામાં આવેલું છે એટલા માટે. એટલે કે આપણો જવાબ કયો થઈ જશે? સી થઈ જશે, 80ના છેદમાં 9 દિવસ. એટલે કે જે બંને સાથે કામ કરે તો 80ના છેદમાં 9 દિવસમાં પૂર્ણ કરી શકશે. આગળનો પ્રશ્ન છે, પી અને ક્યુ એક કાર્ય 5 દિવસમાં કરી શકે છે. ક્યુ અને આર એ જ કાર્ય 8 દિવસમાં કરી શકે છે. જ્યારે આર અને પી તે જ કાર્ય 10 દિવસમાં કરી શકે છે. જો પી, ક્યુ અને આર એક સાથે મળીને કાર્ય કરે તો કેટલા દિવસમાં કાર્ય પૂરું થશે? તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો અહીંયા આપણે શોધવાનું શું છે કે પી, ક્યુ અને આર એક સાથે મળીને કાર્ય કરે તો કેટલા દિવસમાં કાર્ય પૂરું થશે તે આપણે શોધવાનું છે. તો હવે આપણે આગળ દાખલાની ગણતરી કરીશું. તો જે આપણને પ્રશ્નમાં આપવામાં આવેલું છે, શું આપવામાં આવેલું છે? સૌપ્રથમ પી અને ક્યુ એક કાર્ય 5 દિવસમાં, તો આ રીતે લખાશે પી અને ક્યુ કેટલા દિવસમાં? 5 દિવસમાં કરી શકે છે. ક્યુ અને આર એ જ કાર્ય 8 દિવસમાં કરી શકે છે. એટલે કે ક્યુ અને આર છે તે કેટલા દિવસમાં કરી શકશે? 8 દિવસમાં. જ્યારે આર અને પી તે જ કાર્ય 10 દિવસમાં. એટલે આ રીતે લખાશે આર અને પી તે જ કાર્ય 10 દિવસમાં.
કરી શકે છે. તો જો પી, ક્યુ અને આર એક સાથે મળીને કાર્ય કરે તો કેટલા દિવસમાં કાર્ય પૂરું થશે? તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ, અહીંયા તો આપણે ફક્ત પી, ક્યુ અને આર શોધવાના છે, પણ અહીંયા તો પી, ક્યુ, ક્યુ આર અને આરપી આપેલા છે. તો હવે આગળ આ રીતે લખી શકીએ આપણે. કેટલા પી આપેલા છે? 1 અને 2. ક્યુ કેટલા છે? 1 અને 2. અને આર પણ કેટલા છે? 1 અને 2. એટલે કે પી, ક્યુ, આર કેટલા આપેલા છે? 2 આપેલા છે. તો આ રીતે લખીશું 2 પી ક્યુ આર બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન. અને ખબર નથી કે એકસાથે મળીને કેટલા દિવસમાં કાર્ય પૂરું થશે, એટલે પ્રશ્નાર્થ ચિહ્ન. હવે શું લઈશું આપણે? લસા લઈશું. કોનો લસા લેવાનો છે? 5, 8 અને 10નો. તો અહીંયા લસા લખીશું. લસા બરાબર કોનો લસા લેવાનો છે? 5, 8 અને 10નો. તો 8 છે એટલે 4 દુ 8 થશે, 10 છે તો 5 દુ 10 થશે. આ 5 છે, અહીંયા પણ 5 છે, તો આ 5 આવશે નહીં, બે સરખા સરખા છે એટલે એકનો સમાવેશ થશે. આ 2 છે, અહીંયા 2 છે, તો 1 2નો સમાવેશ થશે નહીં, તો ચોકડી મારી દઈશું આપણે. તો બાકી શું રહ્યું? 5, 2 અને 4, એટલે કે 5 દુ 10, 10 ચોક 40. એટલે જે આપણો લસા છે કેટલો થઈ જશે? 40 થઈ જશે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું. 5ની અંદર 40 ક્યારે આવશે? 5 ઈઠા 40, 8ની અંદર 8 પંચા 40 અને 10ની અંદર 10 ચોક 40. એટલે જે પીક્યુ છે 8 કામ કરી શકે છે એક દિવસમાં, ક્યુઆર છે 5 કામ કરી શકે છે અને આરપી છે એક દિવસમાં 4 કામ કરી શકે છે. તો હવે આપણે ત્રણેયનો સરવાળો કરીશું, કેટલો મળી જશે? 8 ને 5 13, 13 ને 4 17. આ જે 17 મળ્યા તે 17 શાના મળે છે આપણને? પીક્યુ, ક્યુઆર અને આરપીના મળે છે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આપણે શોધવાનું શું છે? ફક્ત પીક્યુઆર. અહીંયા તો જોડીમાં છે, તો આપણે હવે આ રીતે લખી શકીશું 2 PQR બરાબર જે બધા સાથે મળીને કામ કરે છે તે કેટલું છે? 17. હવે આગળ ગણતરી કરીશું તો શું થશે? જ્યાં 2 છે એ ડાબી બાજુ છે, જમણી બાજુ આવશે તો છેદમાં આવશે. તો આ રીતે લખાશે PQR બરાબર 17ના છેદમાં 2 થશે. તો હવે આપણે આગળ ગણતરી કરીશું.
તો આપણને જે લસા આપવામાં આવેલો છે કેટલો મળી ગયો છે? 40. તો અહીંયા અંશમાં લખાશે 40 બરાબર છેદમાં શું લખાશે? જે આપણને PQRનું કામ મળ્યું છે તે કેટલું છે? 17ના છેદમાં 2. હવે આગળ લખીશું તો 40 છેદમાં 17, આ 2 છે એ 17ના છેદમાં છે, તે હવે અંશમાં જતા રહેશે એટલે કે 40ની બાજુમાં આવશે એટલે 2 થશે. ગુણાકાર કરીશું 40 દુ 80 અને છેદમાં 17. આપણો જવાબ છે કેટલો થઈ જાય છે? 80ના છેદમાં 17 થઈ જશે. એટલે ઓપ્શન પરથી આપણે જોઈ શકીએ છીએ કે ઓપ્શન ડી આપણો જવાબ થશે 80ના છેદમાં 17. એટલે જે પી, ક્યુ અને આર છે એક સાથે મળીને જે કાર્ય કરે છે તે કેટલા દિવસમાં કાર્ય પૂરું થશે? 80ના છેદમાં 17 દિવસમાં કાર્ય પૂરું થશે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું એક નવા વિડીયો સાથે.